કે ભારત મનમુખી અને ગુરુમુખીઓ વચ્ચે વહેંચાયેલો રહ્યો છે. પણ દુઃખ સાથે કહેવું પડે કે હવે ત્રીજો વર્ગ પેદા થયો છે, મોબાઈલ મુખી જેને કહી શકાય. જેટલી ઝડપથી એપ્લિકેશન ડાઉનલોડ કરે ને ડિલીટ કરે છે, એટલી ઝડપથી એ લોકો સંબંધોને ડાઉનલોડ કરે છે અને સંબંધોને ડિલીટ કરે છે. આ જેટલા માથે કંઈકનું કંઈક પહેરીને બેઠા છે, જે બાઈઓ માથે ઓઢીને બેઠી છે, બધાને વંદન સાથે કહું કે આ એક એવી પેઢી છે કે જે હુંકારામાં ઊંઘવા પણ જો હુંકારો ધરી ગયા હોય તો એમને એમ થાય ખબરમાં ઉઠી અને મારે વાત પૂરી કરવી પડશે, મારે વચન પૂરું કરવું પડશે. પણ એના પછીની જે હવે પેઢી આવી રહી છે, અમે તો બધા એક પૈડાવાળા છીએ, તમે બધા બે પૈડાવાળા છો, એટલે પેઢીઓ બે પૈડાવાળાની આવવાની. અમારી તો પરંપરાઓ એક પૈડાની ચાલુ રહેવાની. પણ એટલી બધી ગંભીર વાત તમને આ મંચ ઉપરથી કહું છું કે એક ભારતમાં એવી પેઢી પનપી ચૂકી છે, એવી પેઢી ઉગી ચૂકી છે, એવી પેઢી અસ્તિત્વમાં આવી ચૂકી છે જેની પાસે પોતાની તો ઓળખાણ નથી, પણ ભારતની પણ ઓળખાણ નથી. દુનિયાભરમાં તમે અજાણ્યા વિસ્તારમાં જઈને આ એવી પેઢી હતી કે જે ભણેલી નથી, પણ એ ગમે તેના સામે હાથ લાંબો કરીને રામ રામ કહેતા ને તો કરોડપતિને પણ હાથ લાંબો કરીને સામે રામ રામ કહેવું પડતું. જય ગુરુ મહારાજ સામે બધાને જય ગુરુ મહારાજ કહેવું પડતું. અને એમાં હું એક એવી પેઢીની વાત કરી છે કે જવાબદારી વધી છે, અમારી બધાની વધી છે, જેટલા ગુરુમુખી છે બધાની વધી છે જવાબદારીઓ. એટલે માત્ર મેળાવડા નહીં, આ મેળાવડો એક નવા સંદેશા સાથે જવો જોઈએ. એક હજાર લોકોને સંબોધી શકનારો માણસ એના ઘરે કોઈને એમ નથી કહી શકતો કે માથે થોડું દીકરીને કે માથે દુપટ્ટો નાખતો હોય, એવું ઘરે નથી કહી. એક મારું વચન પાડ્યું, આ ગુરુમુખી સમાજ છે, આખું વચન મહેન્દ્ર મહારાજે પાડ્યું. એ અમારે જયારે સાધુ સમાજમાં આવે ને તો લેગો પહેરીને આવે, લેગો જુબો પહેરીને આવે, તો એક ભલામણ કરી. એમને એમ કે બાપ બાપુ તો કરે ભલામણો, કઈ વાંધો નહીં, હું તો આચાર્ય છું. મેં બીજી વાર કર્યું, હું હઠીલો છું. હા, બીજી વાત લખી રાખજો, એક પૈડા વાળા જે વાત ચાલે મેળ મેલે નહીં તમારે. એટલે મેં ત્રીજી વખત એમને કીધું મહારાજજી એક ધોતિયું પહેરતા હોય તો સારું લાગે. અને એક વખત એમણે કીધું જાઓ બાપુ, વચન છે કે હવે પછીના કોઈ મેળાવડા તમે મને ધોતિયા વગરનો નહીં પાડો.
અને ત્યારથી અમે કેટલાય કાર્યક્રમોમાં મળ્યા છીએ, કેટલાય કાર્યક્રમોમાં ભેગા થયા છીએ. એમણે વચનને તોડ્યું નથી. વચન અને વિવેક નિરાત સંપ્રદાયની ઓળખાણ છે, સૌથી મોટામાં મોટી ઓળખાણ. આ વચનનો વ્યવહાર વાળો આ પંથ છે. અને આ એવો પંથ છે ભારતમાં કે એક સમયમાં હું કહું છું કે તમે એવા નવા નવી પેઢી એવી સર્જન કરજો, એક વખત વિશ્વના કેમેરા, વિશ્વના બધા ઇન્ટેલેક્ચ્યુઅલ જેટલા બધા છે ને બધાને એક વખત નિરાત સંપ્રદાયની ગોત કરતા કરતા આવવું પડશે. કેમ આવવું પડશે એનું પણ હું તમને કારણ કહું કે દુનિયાનો એકમાત્ર એવો સંપ્રદાય છે કે જેમાં આચાર્ય છે ને આચાર્ય પાવડો લઈને પાણી વાળી રહ્યો છે. જેમાં આચાર્ય છે પોતાની રોજી માટે, રોજી રોટી માટે આખો દાડો એ શહેરમાં જઈ અને ચાની કીટલી છે, ચા ઉકાળે છે, ગ્રાહકોને પાય છે અને હાજર જઈને સત્સંગ કરે છે ને આચાર્ય છે. આખો દાડો રિક્ષા ચલાવે છે, સામાન ઉઠાવે છે, બધું કરે છે અને હાજર જઈને પાછો પોતાના મેળાવડામાં બેસે છે અને ગુરુમુખી તરીકે પાછો સત્સંગ કરે છે. દુનિયામાં, વિશ્વમાં મને જ્યાં સુધી અભ્યાસ છે ત્યાં સુધી દુનિયામાં કોઈ દુનિયાના પરંપરામાં એવી કોઈ પરંપરા નથી જેનો આચાર્ય આટલો બધો સહજ, સાધારણ અને જ્ઞાનમાં આટલો બધો ઊંચી કક્ષા ધરાવતો, ઊંચી ભૂમિકા ધરાવતો. પણ જ્યારે બાનું લો, અમે તો વસ્ત્રોનું બાનું છે, મંત્રનું છે, તમે જ્યારે મંત્રનું બાનું લો ને ત્યારે ચારણ બાવાના એક શબ્દો યાદ રાખવાના. બહુ વર્ષો પહેલાની એક રચના છે, મને ખૂબ વારંવાર યાદ આવે છે કે નથી કાયરનો નેરો ફકીરી તમે ખ્યાલ કરીને પહેરો. જે વસ્તુમાં ઉતરો એમાં પૂરેપૂરો પેલો તાગ છે ને એનો મેળવી લો, ખ્યાલ કરી લો, પછી એમાં છે ડૂબકી મારો. એટલે આ પ્રેઝન્ટેશન ઇંગ્લિશમાં જેને કહી શકાય પ્રેઝન્ટેશન, પ્રેઝન્ટેશન જો કોઈ મોટામાં મોટું હોય તો આજે જરૂર છે, આજે જરૂર નિરાત પરંપરાની છે. અને કેટલાય પેઢી દર પેઢી, પેઢી દર પેઢી જ્ઞાન વહેતું આવ્યું, વહેતું આવ્યું. નિરાતની નાવ એવો મને લાગે શબ્દ વાપરે છે, નિરાતની નાવ શબ્દ વાપરે. આ નાવ તોફાનોમાં તરતી રહી છે એનો હું સાક્ષી છું, ઇતિહાસ સાક્ષી. અને જેણે વેદાંતનું જ્ઞાન, હિમાલયની ટોચેથી ઉપજેલું જ્ઞાન, કાશીના પંડિતોના મસ્તિષ્કમાં ઉપજેલું જ્ઞાન જેણે ગામડા સુધી સરળ અને સહજ ભાષામાં પહોંચાડ્યું હોય ને તો આ એક જ આ નિરાતની નાવ દ્વારા પહોંચ્યું છે. સૌથી ગ્રહસ્થાશ્રમને જો કોઈ ઉજળો કર્યો હોય તો આ નિરાત નિરાત સંપ્રદાયના આચાર્યોએ કર્યો છે, નિરાત સંપ્રદાયના પરંપરાએ કર્યો છે. એટલે હવે જે મોબાઈલ મુખી પેઢી આવી છે ને એને ગુરુમુખી બનાવવાની જવાબદારી તમારી છે.
એટલે પહેલો સત્સંગ ઘરેથી ચાલુ કરજો. પાંચ જણાને બેહારીને કહેવાનું, હું આચાર્ય છું, તમે બધા મારા અનુયાયીઓ છો, ઘરમાં હો આશ્રમ બેહીને કહેવાનું. જો તમે મારી વાત નહીં સાંભળી તો બાર વાળા મારી નહીં સાંભળે. અને હું આશા રાખું છું, હું આશા રાખું છું કે જરૂર એક દિવસ સોનાનો સૂરજ ઉગશે. આખી દુનિયા ભારત સામે જોવાની છે. આ દુનિયામાંથી રૂપિયો ઘણી વખત જતો રહ્યો છે અને રૂપિયાના દકાળ પડ્યા છે. આ દુનિયામાંથી વરસાદ ઘણી વખત વિદાય લઈ ચૂક્યો છે, આ ભૂમિ પરથી દકાળ પડ્યા છે, ખૂબ લોકો આમાંથી બેઠા પડે છે કદાચ. આ દુનિયામાંથી ઘણી વખત એવું થયું છે કે સુરાપુરાવામાં પણ ક્યારેક ક્યારેક ઝોલ પડી ગયો છે, નાના મોટા દકાળ આવ્યા છે, પણ જ્ઞાનનો દકાળ આ દેશમાં ક્યારેય પડ્યો નથી, ક્યારેય પડવાનો નથી. અને વિશ્વ જયારે આખા ભૌતિક જગતને જયારે જાણી લેશે, ક્વોન્ટમ થિયરી જયારે એમના માટે નોર્મલ બની જશે, E S equal to M C square ના સૂત્ર પર જે દુનિયા ડોલી રહી છે એ આખે આખી જયારે આવશે ત્યારે એમને ફરી એકવાર કહેવું પડશે કે વાત તો નિરાત મહારાજે એની એ કરી હતી જે સાયન્સે કરી. બસ તમારી જવાબદારી એટલી છે કે આ વિચારધારાને વહેતી રાખો, વહેતી રાખો, વહેતી રાખો. અને એક દાડો આ વહેતી વહેતી નિરાતની નાવ છે ને, એક સમય એવો આવશે કે જે દુનિયામાં ભૂલી પડેલી પેઢી હશે ને, જેની પાસે બધું હશે, આમ તામ ને ઠામ હશે, પણ હૈયે આમ નહીં હોય અને જેના મગજના ઠેકાણા નહીં હોય ને, ડૂબતો માણસ છે તણખલું પકડે એ વખતે એને નાનું હોડકું મોટું દેખાય, એ દાડો નિરાતની નાવ ઉપર ચડ્યા વિના છૂટકો નથી. બસ તમારે બધાને દ્રઢતાપૂર્વક જે પ્રવાહને ચલાયો છે, તમારા સંતાનોને એમાં વેલ ટ્રેન કરો, એમાં તમારા સંતાનોને બરાબર ગળા ડૂબ કરો, તમારા સંતાનોને પ્રમોદો અને તમારા સંતાનોને તૈયાર કરો. તમારી વિચારધારા છે ને એ તમારા ઘરેથી જો એક વખત વહી નીકળી તો દાવા સાથે છે કે એને ઝીલનારો હજુ પણ એક બહુ મોટો વર્ગ છે અને સતત એ રહેવાનો છે, એમાં કોઈ ના નથી. સાધુ સંતો સંન્યાસીઓ તો દુનિયામાં ગામડે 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 ફરી જે અલેખ ધકાવી હતી, જે ધૂણીઓ ધખાવી હતી, એ એ હજારો વર્ષ પહેલા ધખાવી ચુક્યા છે. તમે એને બધાને જીવંત રાખ્યું છે, આશા રાખું છું. અને અમૃત ઘાયલ નામના એક કવિ થયા ગુજરાતમાં, અને એમની કવિતા સાથે વાત પૂરી કરું છું, જે મારી વાતનું અનુસંધાન છે, કે જે મારી વાતનું અનુસંધાન છે કે કુશળ પંથીને કદી નિરાશાઓ નથી હોતી અને રાહબરને રાહની સમસ્યાઓ નથી હોતી. ઘણા દિલ એવા કે જેની ઈચ્છાઓ નથી હોતી, ઘણી ઈચ્છાઓ એવી કે જેની સીમાઓ નથી હોતી. પ્રેમને હોતા નથી જ્ઞાતિ કે બંધન, એની રાહમાં ભેદ ભાષાઓ નથી હોતી. અને હજારો ગોપીઓ વનરા વને ટોળે વળે તોય શું, વિના કૃષ્ણે કદી ગોકુળમાં લીલાઓ નથી હોતી. હરિઓમ તત્સત.
વાહ, જોરદાર તાળી છે બધા.